પીઝા બનાવવા માટે જો પીઝાનો રોટલો લઈ લીધો અને આ મોઝરેલા ચીઝ, પછી ચીઝ ક્યુબ અને અહીંયા ડુંગળી અને કેપ્સિકમ મરચાં સુધારીને લઈ લીધા છે અને ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ અને આ ટોમેટો કેચઅપ અને આ પીઝા ટોપિંગ. જો પીઝા ટોપિંગ અને સોસ બંને મિક્સ કરી લીધા અને હવે લગાવશું આપણે પીઝા ઉપર.
તો આવી ગયું મોઝરેલા ચીઝ મિત્રો. હવે આવશે આપણે ડુંગળી, આવી ગઈ. આપણે કેપ્સિકમ, મરચાં. હવે આને કરીશું આપણે મિત્રો કટિંગ.
કારણ કે કટિંગ એટલા માટે કરવું કે અમારું છે ને આ ઓટીજી એ થોડુંક નાનું છે અને આ પીઝાનો રોટલો મોટો છે, એટલે આખો પીઝાનો રોટલો એની અંદર નહીં આવે. અને જો અહીંયા ઓટીજી ગરમ કરવા મૂકી દીધું છે.
ચીઝ ઉપરથી આ ઓગળશે ને હજુ મોઝરેલા છે.
મિત્રો, ગરમ કરવા રાખી દીધું હતું ઓટીજી, ગરમ થઈ ગયું અને હવે રાખી દઈશું પીઝાનો રોટલો શેકાવા માટે.
તો મિત્રો ઓટીજીમાં મૂકી દીધું છે. હવે આ થઈ ગયું છે. 200 ડિગ્રીનું ટેમ્પરેચર સેટ કરી અને કેટલા મિનિટ સુધી તે રાખ્યું છે?
14 મિનિટ સુધી રાખ્યો.
તો આ જુઓ મિત્રો, હવે 14 મિનિટમાં આપણા પીઝા તૈયાર થઈ જશે.
શેકાય છે અને જો હજી પછી એવું લાગશે તો પાછું 2-3 મિનિટ રાખી દઈશું.
પીઝા સોસ અને ટોમેટો કેચઅપ બંને લગાવી દીધા છે મિક્સ કરીને. અને હવે છાંટશું આપણે મોઝરેલા ચીઝ. અને હવે નાખી દઈશું ડુંગળી અને કેપ્સિકમ. તો મિત્રો, રેડી થઈ ગયા.
બનીને રેડી થઈ ગયા છે, શેકાવાના છે બાકી. મિત્રો, પીઝા થઈ ગયો તૈયાર, ઇટાલિયન પીઝા. આના ઉપર નાખ્યું ચીઝ ક્યુબ અને ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ. તો હાલો મિત્રો, આવજો ખાવા યમ્મી યમ્મી પીઝા. અને જો આ છોકરીઓ ખાશે.
હાય.
મજામાં ને પીયું?
હવ, લાવ.
જાવી દો પ્રીત.
આ પ્રીત નામક છોકરો.
હેલો મિત્રો, યમ્મી પીઝા થઈ ગયા તૈયાર. હવે કટિંગ કરી લઈશું આમાં. ચલો, ખાવા હોય તો કોઈ. મિત્રો, કેવા લાગ્યા છોકરા પીઝા?
ચાલ મિત્રો, પીઝા ખાવા.
હવે વિદિશાબેન કરવા બેઠા છે પીઝા. જો, વિદિશાએ લગાવી દીધો સોસ અને હવે નાખે છે
ચીઝ, મોઝરેલા ચીઝ. પહેલાં હું એક ચીઝની લેયર પાથરીશ, પછી ટોપિંગ એડ કરીશ. ઓરેગેનો, પછી આપણે આવશે મરચાં અને
ડુંગળી.
ચલો મિત્રો, પીઝા ખાવા. ને અહીંયા જો ઓવનમાં બીજો બેક કરવા નાખી દીધો.
આપણે ચીલી ફ્લેક્સ,
પછી ઓરેગેનો.
અને હવે છાંટી દઈશું ઓરેગાનો.
અને તૈયાર છે યમ્મી યમ્મી પીઝા. જો, ચલો મિત્રો, ખાવા.
મિત્રો, મને તો આ હોમમેડ ઇટાલિયન પિઝા ખૂબ જ ભાવ્યા અને જો તમને પણ ભાવતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આ રેસીપી તમે પણ ટ્રાય કરજો. જય માતાજી.